જે ગાંધીનગરમાં 9 તારીખે જે દબાણ ઊભું થશે એ મને લાગે છે કે સત્તાના જે પાયા હોય ને હચમચી જશે, અને સત્તાના પાયા જ્યારે હચમચતા દેખાય ત્યારે કોઈ પણ સત્તાધારી પક્ષ હોય એને જે ખેડૂતોની માંગ હોય એ માંગ સ્વીકારવા માટે મજબૂર થવું પડતું હોય છે.
પહેલા તો જુનાગઢનો કાર્યક્રમ, બહુ જ બધા ખેડૂતો ભેગા થયા, બધું જ થયું, અલ્ટિમેટમ આપવાની વાત થઈ, ત્યાં બેસીને તમે ધરણા જેવું પણ કર્યું અને છતાં આટલા દિવસ પછી પણ કોઈ જવાબ નથી.
ઘણા સમયથી ગાંધીનગરમાં કોઈ આંદોલન નથી થયું. હવે જે 9 ડિસેમ્બરના રોજ જે આંદોલન થવા જઈ રહ્યું છે એ ભારત દેશ આઝાદ થયો ત્યારથી લઈને અત્યાર સુધીમાં ક્યારેય પણ એકઠા ન થયા હોય ને એટલા લોકો તમને ગાંધીનગરમાં 9 તારીખે એકઠા થયેલા જોવા મળશે.
પરેશભાઈને નેતા ગણવાના કે નહીં ગણવાના? ભલે તમે તો ના પાડો છો, પણ હજી પોસ્ટરમાં તો તમારા નામ છે જ આમ આદમી પાર્ટીના.
નહીં, ગૌતમ સ્વામી છે એ પણ ભાજપનો પ્રચાર કરતા જોવા મળ્યા, તો હું સ્વામિનારાયણ સંપ્રદાય છે ભાજપમાં જોડાઈ ગયો આપણે માનીશું? એ સ્વામી છે એને સ્વામિનારાયણ સંપ્રદાયના સંત માનશું કે ભાજપના નેતા માનશું? હું તમને કહું છું, તમે મારો નાર્કો ટેસ્ટ કરાવવાની છૂટ, પાર્ટીના નેતાનો નાર્કો ટેસ્ટ કરાવો. મને પૂછ્યા વગર એ જે છેલ્લા બે બેનર તમે બતાવ્યા છે, બે બેનરમાં મને પૂછ્યા વગર નામ લખવામાં આવેલું. હવે અમને એવું લાગે છે કે હવે કોઈ વચ્ચે કલેક્ટર નહીં, હવે ડાયરેક્ટ અમે કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને બધા જ ખેડૂત છે એ રૂબરૂ મળવાના છે, અને એને રૂબરૂ મળવા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી ખેડૂતો છે એ 9 ડિસેમ્બર 2025 અને મંગળવારના રોજ ગાંધીનગર આવવાના છે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને પરેશભાઈ ગોસ્વામી દેખાતા હશે. જુનાગઢમાં બહુ જ મોટો કાર્યક્રમ ખેડૂતો સાથે કર્યો અને એના પછી સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું, એનો સમય પૂરો થઈ ગયો છે અને હવે ગાંધીનગર તરફ ખેડૂતો કૂચ કરવાના છે. પરેશભાઈ પણ સાથે હશે અને ગાંધીનગરમાં સીએમ થી લઈને કૃષિ મંત્રી બધાને આવેદનપત્ર આપવાના છે, પોતાની રજૂઆત કરવા પહોંચવાના છે. કાર્યક્રમ શું છે અને આટલા બધા ખેડૂતોની માંગણી શું છે, વિષય પર વિસ્તારથી વાત કરીશું. પરેશભાઈ, પહેલા તો જુનાગઢનો કાર્યક્રમ, બહુ જ બધા ખેડૂતો ભેગા થયા, બધું જ થયું, અલ્ટિમેટમ આપવાની વાત થઈ, ત્યાં બેસીને તમે ધરણા જેવું પણ કર્યું અને છતાં આટલા દિવસ પછી પણ કોઈ જવાબ નથી.
બિલકુલ બેન, આમ જોવા જઈએ તો સરકાર છે એ ખેડૂત તરફથી એનું મોં ફરી ગયેલું છે, એટલે હવે ખેડૂત તરફ કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. વાસ્તવમાં જેને આપણે જગતનો તાત કહીએ છીએ, જેના થકી આપણા દેશની ઇકોનોમી ચાલે છે, જેના થકી આપણો દેશ ચાલે છે, એ છે આપણો ખેડૂત. અને ભારત છે આમ પણ કૃષિ પ્રધાન દેશ છે, કૃષિ સિવાય આપણી પાસે વિકલ્પ નથી. માત્ર એક વર્ષ પણ જો નબળું થાય તો આપણે અર્થતંત્ર આખું ખોરવાઈ જાય છે, આપણે માર્કેટની અંદર મંદી જેવો માહોલ પણ જોવા મળતો હોય છે. હવે એ જે આપણી કરોડરજ્જુ છે ખેડૂત, એ ખેડૂત ખુદ આજે જો પીસાતો હોય તો સરકારની ફરજ આવે કે એની જે યોગ્ય માગણી છે એ પૂરી કરવી. હવે પહેલી વાત તો એ છે કે આની અંદર અમારી ત્રણ માગણીને લઈ અને જુનાગઢ ખાતે અમે એક અલ્ટિમેટમ આપેલું હતું. એ અલ્ટિમેટમની અંદર 12 દિવસનો સમય હતો. ત્રણ માગણી અમારી ઘણા સમયથી જે બધાને ખ્યાલ છે, એક તો 2019નો પાક વીમો છે, જે ખેડૂતનો હક છે, એ હાઈકોર્ટનો પણ આદેશ છે કે ખેડૂતને પાક વીમો છે એ ચૂકવવો, છતાં પણ હજી પૈસા મળ્યા નથી, તો એ દરેક ખેડૂતને 2019નો પાક વીમો આપવામાં આવે, ટેકાના ભાવે પૂરેપૂરી 200 મણ સુધીની મગફળીની ખરીદી થાય અને બીજો એક અગત્યનો અમારો મુદ્દો છે કે 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. એટલે આ ત્રણેય માગણીને લઈને અમે જે 12 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું, એ અલ્ટિમેટમ પછી પણ આજે કોઈ સરકાર તરફથી જવાબ નથી અથવા તો સરકાર તરફથી કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી. એટલે અમને બે વાત લાગી રહી છે, કાં તો સરકારની દાનત નથી કે ખેડૂત સાથે ન્યાય કરવો, અથવા તો એવું પણ બની શકે કે કલેક્ટર કચેરીએ જે અમે અલ્ટિમેટમ આપ્યું છે એ ગાંધીનગર પહોંચ્યું પણ ના હોય, ઈરાદાપૂર્વક પહોંચાડવામાં પણ ન આવ્યું હોય, કાંઈ પણ આની અંદર હોઈ શકે છે, અમે જાણતા નથી. પણ હવે અમને એવું લાગે છે કે હવે કોઈ વચ્ચે કલેક્ટર નહીં, હવે ડાયરેક્ટ અમે કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને બધા જ ખેડૂત છે એ રૂબરૂ મળવાના છે અને એને રૂબરૂ મળવા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી ખેડૂતો છે એ 9 ડિસેમ્બર 2025 અને મંગળવારના રોજ ગાંધીનગર આવવાના છે. એટલે ત્યાં અમે જે અમારી માગણી છે હવે ડાયરેક્ટ અમે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સાથે વાત કરશું. અમે મીડિયેટર કોઈ રાખવા માંગતા નથી અને આમ પણ જગતનો તાજ ખેડૂત છે, ખેડૂત છે બધાનો બોસ કહેવાય છે. આમ સ્વાભાવિક રીતે ગુજરાતના રાજા છે એને આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ માનતા હશે, ગુજરાતના સીએમ છે, મુખ્ય પદ ઉપર બેઠેલા છે, એનું જે પદ છે એની પણ એક ગરિમા હોય છે, કૃષિ મંત્રીના પદની પણ એક ગરિમા હોય છે. એ ગરિમાને અમે જાળવી રહ્યા છીએ, એને સલામ કરી રહ્યા છીએ. એની સામે એ પદ સામે વાંધો નથી, પણ પદ ઉપર બેઠેલા જે વ્યક્તિ છે એની નિયત સામે અમને વાંધો છે. એટલે હવે અમે રૂબરૂ બધા ખેડૂત છે ગાંધીનગર બેન આવી રહ્યા છે અને ત્યાં અમે અમારી જે ત્રણેય માગણી છે એ મૂકવાના છે. અને આમ પણ આ ત્રણેય માગણી જ્યાં સુધી અમારી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ આંદોલન છે ચાલવાનું છે. અને આ આંદોલન છે શરૂઆતથી જ અમે જાહેરાત કરી હતી એમ બિન રાજકીય આંદોલન છે અને આવનારા દિવસમાં ઘણા બધા આમાં ફેરફારો ચોક્કસથી થતા રહેશે. જેવી રીતે ગઈકાલે કિસાન સહકાર સમિતિની અમારા સભ્યની બેઠક હતી, એક મિટિંગનું આયોજન થયું હતું. આ મિટિંગની અંદર સર્વાનુમતે અમુક નિર્ણયો પણ કરવામાં આવેલા છે, જેની અંદર મહત્વનો નિર્ણય એ કરવામાં આવેલો છે કે 9 ડિસેમ્બરના રોજ આપણે બધાએ ગાંધીનગર જવાનું છે. એટલે આ પણ એક સર્વાનુમતે નિર્ણય થયો છે. બીજો નિર્ણય સર્વાનુમતે એ પણ કરવામાં આવ્યો છે, બહુમતીમાં એ વાત પાસ કરવામાં આવી છે કે હવે પછી આપણું જે પણ આંદોલન હશે, આપણું બિન રાજકીય આંદોલન છે, તો પછી રાજકીય લોકોને આપણે સ્ટેજ ન આપીએ. એટલે કે જે રાજકીય પાર્ટીમાં પોતાનો હોદ્દો ધરાવતા હોય, તાલુકા પ્રમુખ હોય, જિલ્લા પ્રમુખ હોય, સંગઠન મંત્રી હોય, સહસંગઠન મંત્રી હોય, અથવા તો જે પ્રદેશમાં હોદ્દો ધરાવતા હોય, આવા કોઈ પણ વ્યક્તિને અમે સ્ટેજ અને માઇક છે નહીં આપીએ. આવું પણ અમે સર્વાનુમતે નક્કી કર્યું છે. એટલે આ ખેડૂતનું આંદોલન છે અને ખેડૂતો બધા ગાંધીનગરમાં 9 ડિસેમ્બરના રોજ અમારી વાત લઈને આવી રહ્યા છે બેન.
અને આ તમે જે બીજો નિર્ણય લીધો છે કેમ લેવામાં આવ્યો છે? જુનાગઢમાં જ્યારે સ્ટેજ આપવાનું હતું ત્યારે બહુ જ બધા નેતાઓ પણ હતા, એટલે મોટાભાગે આમ આદમી પાર્ટીના નેતા પણ હતા, પાલભાઈ પણ હતા, અને ભલે એવું કહેતા હોય કે ખેસ બહાર મૂકીને આવ્યા છે, પણ જાહેર મંચ પરથી જે કહેવામાં આવ્યું એ તો ઘણું બધું પક્ષને લગતું પણ હતું, પોતાનો પ્રચાર પણ હતો.
બેન, જુનાગઢની અંદર હતું આયોજન એ પણ બિન રાજકીય જ હતું. જુનાગઢની અંદર કોઈ રાજકીય એજન્ડા હતો નહીં. અમારું એક સ્ટેન્ડ ક્લિયર હતું, પહેલેથી જ અમે જાહેરાત કરેલી હતી કે બધા જ આવી શકે, પણ ખેડૂત બનીને આવી શકે. તો ખેડૂત તો બધા હોય છે, પણ એ બધા જે આવેલા હતા એ કોઈ પાર્ટીના નેતા તરીકે નહોતા આવેલા, બધા ખેસ અને પોતાનો સિમ્બોલ છે ઘરે રાખીને આવેલા હતા. અને ત્યાંથી પણ મોટા ભાગની જે વાતો થઈ છે ખેડૂત હિતની જ કરવામાં આવી હતી. ત્યાં કોઈ જ પ્રકારની રાજકીય વાતો કરવામાં નથી આવી. અને કદાચ કોઈ રાજકીય વાતો કરે તો એને અમે અગાઉથી જ ચેતવણી આપેલી હતી કે તમે કોઈ પણ તમારી પાર્ટીની વાત કરશો તો અમે ચાલુ તમારા ભાષણની અંદર તમારી પાસેથી માઇક પણ અમે લઈ લેશું. એટલે કોઈને અમે રાજકીય વાત કરવા પણ નથી દીધી અને આવનારા દિવસમાં પણ અમારી કોઈ રાજકીય વાત નહીં હોય. પણ હા, એક સમિતિ હોય છે, સંગઠન હોય છે, સંગઠનને જ્યારે પણ લાગે ત્યારે સંગઠન પોતપોતાની રીતે ફેરફારો કરતું હોય છે. અત્યારે જે અમારું આંદોલન ચાલી રહ્યું છે તે કિસાન સહકાર સમિતિનું જે બેનર છે એના નીચે ચાલી રહ્યું છે. આ અમારી સમિતિના અમે બધા સભ્ય છે અને આ અમે બધા સભ્યોએ નિર્ણય કરેલો છે, એમાં કોઈ મારા એકનું મંતવ્ય નથી. આ જે નિર્ણય છે એ સર્વાનુમતે કરેલો છે અને આ સર્વાનુમતે જે નિર્ણય કરેલો છે એટલે અમે ગઈકાલે જે મીડિયાની અંદર જે વિડીયો બાઇક મોકલેલી છે એની અંદર પણ અમારા તમામ સભ્યો છે એ સાથે હતા, કોઈ એક વ્યક્તિએ વિડીયો નથી બનાવ્યો. બેન, જે નિર્ણય કર્યો છે, નિર્ણયમાં જેટલા લોકો હાજર હતા એ તમામ લોકો પણ વિડીયોમાં આપને દેખાશે. એ તમામ લોકોની ઉપસ્થિતિમાં નિર્ણય કરવામાં આવ્યો છે. અને આની અંદર પણ એવું હતું, અમે જે મિટિંગ કરી એની અંદર પહેલી વાત એ મૂકી હતી કે આજની તારીખે જે નિર્ણય કરવામાં આવશે, જે મુદ્દો મૂકવામાં આવશે, જેટલા સભ્યો હાજર છે એમાં બહુમતીમાં જેનો મત પડશે એ નિર્ણય કરવામાં આવશે. તો રાજકીય પાર્ટી સાથે કોઈ જોડાયેલા હોય કે એની પાસે રાજકીય હોદ્દો હોય એને સ્ટેજ ન આપવું, આવું એક વ્યક્તિ તરફથી વાત કરવામાં આવી હતી. પછી બહુમતી એ મુદ્દામાં થઈ ગઈ તો સ્વાભાવિક રીતે અમારું નક્કી હતું કે બહુમતી થાય એ કામ કરવાનું છે. તો સભ્યની બહુમતી રાજકીય પાર્ટીમાં જે હોદ્દો ધરાવતા હોય એને સ્ટેજ અને માઇક ન આપવું, આમાં અમારી બહુમતી થઈ એટલે બહુમતીના આધારે આ નિર્ણય કરવામાં આવેલો છે. બેન,
પરેશભાઈને નેતા ગણવાના કે નહીં ગણવાના? ભલે તમે તો ના પાડો છો, પણ હજી પોસ્ટરમાં તો તમારા નામ છે જ આમ આદમી પાર્ટીના.
નહીં બેન, કદાચ પોસ્ટરમાં કોઈ મારું નામ જોડે, પણ હું તમને કહું છું, તમે મારો નાર્કો ટેસ્ટ કરાવવાની છૂટ પાર્ટીના નેતાનો નાર્કો ટેસ્ટ કરાવો. મને પૂછ્યા વગર એ જે છેલ્લા બે બેનર તમે બતાવ્યા છે, એ બે બેનરમાં મને પૂછ્યા વગર નામ લખવામાં આવેલું હતું. હું ત્યાં એ કાર્યક્રમમાં જવાનો પણ નહોતો અને ગયો પણ નથી. તમે આજની તારીખે એના વિડીયો ફૂટેજ ચેક કરી શકો છો, હું એ કાર્યક્રમની અંદર હતો પણ નહીં અને મારે જવાનું કોઈ આયોજન જ નહોતું. એ તો એમને જ કોઈ ચિપકાવી દે છે ફોટો, તો એના માટે તો હું તો શું કરી શકું? હા, હું એટલું ચોક્કસ કહું છું કે જ્યારે પણ તમે મને કોઈ ચૂંટણી લડતો જોવા મળું હું તમને કદાચ કે ભાઈ હું કોઈ ચૂંટણીમાં ઊભો છું, અથવા તો હું કોઈ વ્યક્તિને કોઈ રાજકીય પાર્ટીનો ખેસ પહેરાવું અને હું એને પાર્ટીમાં જોડું, આવું તમે મને જોવ તો પાર્ટીનું કામ કર્યું કહેવાય. એક સ્વાભાવિક છે કે વ્યક્તિગત રીતે બધા જના પોતપોતાના મંતવ્ય હોય છે. મતદાન કરતો વ્યક્તિ, આજે હું તો એવું માનું છું બેન, કોઈ કદાચ એમ કહેતા હોય કે અમે બધા જ બિલકુલ બિન રાજકીય છે, એ વાત ખોટી છે. આપણા દેશની અંદર અત્યારે બિન રાજકીય કોઈ છે જ નહીં. જે લોકો મત નાખે છે એ પણ રાજકીય છે, કેમ કે તમે કોઈ પણ રાજકીય પાર્ટીનું સમર્થન તો આપ્યું જ છે મતદાન કરીને, એટલે તમે ક્યાંય ને ક્યાંય કોઈ પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા છે. ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય કે અન્ય પાર્ટી હોય, ઘણા લોકો પાસે એના ફિક્સ વોટરો છે કે એને જ મળવાના છે મત. તો એ ફિક્સ વોટર છે એ શું છે? એ પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા છે. જોકે કોઈ પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા રહેવું એ ગુનો નથી, એ તો દરેક વ્યક્તિનો અધિકાર છે કે તમે કોઈ પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ શકો. વ્યક્તિગત મારી વાત છે તો મારી વાતની અંદર કોઈ રાજકીય પાર્ટીની વિચારધારા મને ગમતી હોય, હું એને વોટ કરું છું, તો વોટ કરવો એનો મતલબ એવો નથી કે હું પાર્ટી સાથે જોડાયેલો છું. હા, એક વાત અલગ છે કે મદદ કરતા હોય ને મદદને કોઈ કદાચ રાજકીય પાર્ટી સાથે જોડી દે તો વાત અલગ છે. એક ઉદાહરણ બેન એ પણ આપું. હમણાં છેલ્લા 2 દિવસથી એક નૌતમ સ્વામી કરીને કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયના સંત છે, અને આ દેશની અંદર સંતો તો આદરણીય રહ્યા છે. હવે નૌતમ સ્વામી છે એ પણ ભાજપનો પ્રચાર કરતા જોવા મળ્યા, તો હું સ્વામિનારાયણ સંપ્રદાય છે ભાજપમાં જોડાઈ ગયો આપણે માનીશું? એ સ્વામી છે એને સ્વામિનારાયણ સંપ્રદાયના સંત માનશું કે ભાજપના નેતા માનશું? તો પછી આપણે સંતને પણ ભાજપના નેતા જાહેર કરવા પડે. એટલે આવું નથી હોતું. કોઈને વિચારધારા સાથે ક્યાંય લગાવ હોય કે કોઈને કોઈ સારું કામ લાગતું હોય અને એને ક્યાંય સપોર્ટ કર્યો હોય, એનો મતલબ એ નથી કે પાર્ટી સાથે જોડાયેલા છે. હું આજે પણ કહું, જે સીધો જ સવાલ તમારો એ જ છે કે પોસ્ટર કે ફોટો કે અંતે તો વાત આવશે આમ આદમી પાર્ટીની. આમ આદમી પાર્ટીનું તમામ લિસ્ટ ચેક કરી લ્યો. આમ આદમી પાર્ટીનો મારી પાસે એક પણ હોદ્દો હોય તો મને કયો, એના પ્રતિ રાજીનામું આપું. ઘણા લોકો એમ કે તમારી પાર્ટીમાંથી રાજી, પણ હું પાર્ટીમાં કોઈ હોદ્દો ધરાવતો હોય તો રાજીનામું આપું. મારી પાસે હોદ્દો જ નથી, શેનું રાજીનામું આપવાનું? કોઈ વ્યક્તિને તમે એમ કહો કે તમે શિક્ષક તરીકે રાજીનામું આપો, પણ શિક્ષકની નોકરી જ નથી, શેની રાજીનામું આપશે માણસ?
કોઈ નેતા હોય કે દાખલા તરીકે કોઈ વ્યક્તિ છે, તમે એમ કહેશો કે તમે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપો. હવે એ તો ગુજરાતની અંદર આપણે ભૂપેન્દ્રભાઈ પટેલને કદાચ કેવું હોય તો કહી શકીએ, કેમ કે એ પદ એમની પાસે છે. મને કોઈ આવીને એમ કે તમે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપો, અરે ભાઈ હું મુખ્યમંત્રી છું જ નહીં તો શેનું રાજીનામું આપી શકું? એટલે આ બધું એક અંદાજ છે બધાનો, લોકોનું માનવું છે, લોકોનું એક એવું ગઠન છે, લોકોની એક માનસિકતા એવી છે કે પરેશભાઈ ગોસ્વામી આમ આદમી પાર્ટીના નેતા છે. વાસ્તવમાં એવું કાંઈ છે નહીં. હવે હું તમને એમ કહું, મેં ભૂતકાળમાં ઘણી વખત ભાજપના કોઈ સારા માણસ હોય મેં તો એમને બી મદદ કરી છે. 2017ની ચૂંટણીની અંદર હાલમાં પણ એ વ્યક્તિ ધારાસભ્ય છે માળિયા માંગરોળ સીટ ઉપરથી. હું તો પુરાવા સાથે કહું, એનું નામ છે ભગવાનજીભાઈ કરગઠિયા, જે ભાજપના ધારાસભ્ય છે માળિયા માંગરોળ સીટ ઉપરથી. મેં તો 2017માં એની સભા કરેલી. મતલબ એની સભા કરેલી એનો મતલબ એવો નતો કે હું ભાજપમાં જોડાઈ ગયો હતો. પછી કોંગ્રેસને પણ ઘણી જગ્યાએ મેં મદદ કરેલી છે. કોંગ્રેસની અંદર પાલભાઈ આંબલિયા ક્યારેય પણ ખેડૂત માટે આ અવાજ ઉઠાવે છે. પાલભાઈ આંબલિયાની સાથે હું અનેક વખત એના કાર્યક્રમમાં હાજર રહ્યો છું. શું કામ? તો ભાઈ ખેડૂતનું સારું કરે છે તો સપોર્ટ આપો, પછી પાર્ટી જોવાની ના હોય. આમ આદમી પાર્ટીમાંથી પણ કાલ સવારે ખેડૂત માટે કોઈ સારું કરવા નીકળશે, મારી મદદની જરૂર પડશે તો એને પણ ટેકો આપીને હું તો ભાજપને પણ કહું છું કે ભાઈ તમે ખેડૂતનું સારું કરો, જરૂર પડે ની અમે તમને સહકાર આપશું. આજે બીજી અન્ય રીતે પણ હું આમ જોવા જઈએ તો ઇનડાયરેક્ટ ભાજપને ઘણી જગ્યાએ હું સપોર્ટ કરી રહ્યો છું. હું એક ઉદાહરણ બતાવું બેન, અત્યારે સત્તામાં ભાજપ છે, હવામાન વિભાગ છે એ ભાજપ પાસે છે. ભાજપે રાજ્યના નાગરિકોને હવામાનની પડે પડની અપડેટ આપવી એ સત્તા પક્ષની જવાબદારી છે અને એના માટે જે આખો હવામાન વિભાગ છે, સરકારી એમાં અધિકારીઓ છે, એ બધા દ્વારા આપે છે. હવે દરેક જગ્યાએ ન પહોંચી વળે એની ટીમ, તો હું પણ એનું કામમાં મદદ કરું છું. હવામાનની આગાહી છે હું પણ રેગ્યુલર ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચાડું, તમારા માધ્યમથી પહોંચાડું છું. લોકોને કહું છું કે આ તારીખે વરસાદ પડશે, તમારે સાચવી લેવું, વાવેતર કરવું ન કરવું, શું કરવું એ બાબતે હું મદદ કરું જ છું. તો ઇનડાયરેક્ટ તો મેં પણ ક્યાંય ને ક્યાંય સરકારને મદદ કરેલી છે. જ્યારે જ્યારે વાવાઝોડું આવે ત્યારે સરકાર ઉપર એક જવાબદારી હોય છે કે વાવાઝોડાને કારણે ઓછામાં ઓછું કઈ રીતે નુકસાન થાય, લોકોની જાનહાનિ ન થાય, લોકો હેરાન પરેશાન ન થાય, એ માટે થઈને સરકાર છે એ સતત પ્રયત્નશીલ હોય છે. તો એની અંદર પણ હવામાન વિભાગ તો એનું કામ કરતું હોય છે, પણ હું પણ એની અંદર સરકારને મદદ કરું છું કે ભાઈ આટલા સેન્ટર છે કે એટલા ગામડાઓ છે ખાલી કરવાની જરૂર છે, એટલાની સ્પીડે વાવાઝોડું આવવાનું છે, આ જગ્યાએ લેન્ડિંગ કરવાનું છે. તો આ તમામ બાબતમાં મદદ કરું છું. તો એનો મતલબ એવો થોડો છે કે હું ભાજપ સાથે જોડાયેલો છું. મારો કહેવાનો મતલબ એવો છે કે જ્યાં ગુજરાતનું ભલું થાય, જ્યાં ગુજરાતના કિસાનોનું ભલું થતું હોય ત્યાં બધી જ જગ્યાએ હું મદદરૂપ કરું છું, મદદરૂપ થાઉં છું. એનો મતલબ કોઈ એવું ના સમજવો જોઈએ કે હું કોઈ પાર્ટીનો નેતા છે.
પરેશભાઈ, બહુ જ બધા ખેડૂતો માટેના સંઘ છે, એટલે એ કિસાન સંઘ હોય કે પછી કોંગ્રેસનું પણ એક છે કે ખેડૂતો માટેના સંઘ, તો તમારા સંઘમાં ને આમાં ફરક શું? તમારી સમિતિ તમે જે બનાવી છે એમાં અને આ લોકો જે ખેડૂત માટે લડે છે?
બેન, પહેલી વાત તો એ છે, કિસાન સંઘ છે એ એક પ્રકારે RSS ની જ એક શાખા છે. ઇનડાયરેક્ટલી RSS ની જ એક શાખા છે કિસાન સંઘ. RSS નું જે અલગ અલગ જે સંગઠન હોય છે, જેમાં એની મહિલા પાંખ છે જેને દુર્ગા વાહિની કહેવામાં આવે છે, એનું ખેડૂતોનું સંગઠન છે જેને આપણે કિસાન સંઘ તરીકે ઓળખીએ છીએ. અને એવી જ રીતે કોંગ્રેસ પાસે પણ પોતાનું કિસાન સેલ છે. એવી જ રીતે આમ આદમી પાર્ટીનું પણ એક કિસાનોનું સંગઠન છે. આમ આદમી પાર્ટીનું કિસાનનું સંગઠન છે, એના પ્રમુખ છે ગુજરાતની અંદર રાજુભાઈ કરપડા. હવે બેન, હું તમને અહીંયા એ પણ કહું, જો હું આમ આદમી પાર્ટીનો નેતા હોય તો આમ આદમી પાર્ટીનું સંગઠન તો ઓલરેડી કિસાનોનું છે, તો હું એમાંથી ન આયોજન કરું કે ભાઈ પાર્ટીનું જે કિસાન સંઘ છે, પાર્ટીનું કિસાન સંગઠન છે એના નેતૃત્વમાં કરીએ, એવું નહીં. અમારું જે કિસાન સંગઠન છે એનું નામ છે કિસાન સહકાર સમિતિ, અને આ સમિતિ છે એ માત્ર ખેડૂત માટે આંદોલન જ નથી કરતું, ખેડૂતને બીજી ઘણી જગ્યાએ મદદ કરે છે. આ તો વાત ઘણા લોકોના ધ્યાનમાં નથી. હવે હું આપને સમજાવું ક્યાં ક્યાં અમારું સંગઠન છે લોકોને કામ લાગે છે. આજે અમારું જે કિસાન સહકાર સમિતિ નામનું જે સંગઠન છે એમાં બધા જ ખેડૂત છે. પહેલી વાત તો એ કે એમાં કોઈ રાજકીય પાર્ટીમાં હોદ્દો ધરાવતા હોય એને અમે એમાં ક્યારેય હોદ્દો આપવાના નથી. એટલે બિલકુલ અમારું જે સંગઠન છે બિન રાજકીય છે. એટલે બિન રાજકીયની જે અમે વાત કરીએ છીએ એ વાત આ થઈ. હવે બીજી વાત છે કે આ સંગઠન અત્યારે જે આંદોલનના માર્ગે છે, અત્યારે ખેડૂતના હક માટે લડી રહ્યું છે. જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ખેડૂતના હક માટે તો આ સંગઠન લડે છે. પણ એનાથી વિશેષ એ કહું છું કે હિડન અમારા ઘણા બધા કાર્યક્રમો થાય છે, કદાચ આપની ધ્યાનમાં હશે કે જે અત્યારે રાસાયણિક ખેતી થાય છે, જેને કારણે આપણી જમીન ખરાબ થાય, આપણું પર્યાવરણ ખરાબ થાય, આપણું સ્વાસ્થ્ય બગડે છે. એટલે ક્યાંય ને ક્યાંય આપણે દેશને, દેશના નાગરિકોને, દેશના પર્યાવરણને, દેશની જમીનને નુકસાન કરે છે આ કેમિકલ. તો એ કેમિકલની જગ્યાએ આપણે ઓર્ગેનિક ખેતી કરીએ, પ્રાકૃતિક ખેતી કરીએ, જૈવિક ખેતી કરીએ, ઝેર મુક્ત ખેતી કરીએ. ખેતીના ઘણા બધા પ્રકારો છે. તો આ પ્રકારોના આધારે જે ઝેર મુક્ત ખેતી કરવાની છે કે કેમિકલ ન વાપરવું અને ખેતી કેમ કરવી, એના માટે પણ અમે અલગ અલગ સેમિનાર બેન કરીએ છીએ. ગુજરાતના ગામડે ગામડે અમે જઈએ છીએ, ત્યાં ખેડૂત સભા કરીએ છીએ અને એ ખેડૂત સભાની અંદર ખેડૂતોને અમે એકદમ ફ્રીમાં માર્ગદર્શન આપીએ છીએ. એમાં કોઈ ચાર્જ નથી હોતો. ખેડૂતોએ માત્ર પોતાનો સમય આપવાનો, ત્યાં અમારું લેક્ચર હોય છે, લેક્ચર સાંભળવાનું હોય છે, ત્યાં અમે સમજાવીએ છીએ કે તમારે કેમિકલ ન વાપરી અને કેવી રીતે પ્રાકૃતિક ખેતી કરવી, ઝેર મુક્ત ખેતી કેવી રીતે કરવી, એનું માર્ગદર્શન આપવામાં આવે છે. અને ગુજરાતની અંદર કોઈ ઝેર મુક્ત ખેતી કરતું હોય એને ક્યાંય પણ સમસ્યા આવે તો અમારી ટીમ દ્વારા એને મદદરૂપ પણ અમે થઈએ છીએ. એટલે અમારી કિસાન સહકાર સમિતિ છે એ માત્ર આંદોલન નથી કરતું, ખેડૂતોને ખેતી કરવામાં પણ ઘણી બધી રીતે મદદરૂપ થાય છે. અને અમારું ઉદ્દેશ્ય છે કે આ દેશનું પર્યાવરણ છે એ એકદમ સારું રહેવું જોઈએ, પર્યાવરણ ખરાબ ન થાય. અત્યારે આપણે ગ્લોબલ વોર્મિંગની સામે પણ ઝઝૂમી રહ્યા છે, તો વધારે વધારે વૃક્ષો વાવીએ, ઝેરમુક્ત ખેતી કરીએ અને ખેડૂતોને બીજી અન્ય રીતે પણ અમે મદદરૂપ થાય એ માટે કામ કરી રહ્યું છે. અમે પશુપાલનને પણ પૂરું પ્રાધાન્ય આપી રહ્યા છે. પશુપાલનની અંદર પણ ખેડૂત કેમ આગળ આવે એ બાબતના પણ અમારા આ સમિતિ દ્વારા પ્રયાસો છે હંમેશા ચાલુ રહેતા હોય છે. અને અમે અલગ અલગ ગામડાઓમાં જઈને અલગ અલગ મિટિંગો કરીએ છીએ, સભાઓ કરીએ છીએ અને એના માધ્યમથી અમે આ કામ કરીએ છીએ. એટલે બીજા લોકોનું જે કિસાન સંગઠન અને આ સંગઠન, આ બંનેની અંદર ઘણો અંતર છે. બીજા ઘણા બધા સંગઠન એવા પણ હશે બેન કે જે સંગઠનના નામે ફંડ પણ ઉઘરાવતા હશે. ઘણા એવા મેં જોયા છે કે જે ખેડૂતોમાંથી ફંડ ઉઘરાવે, કોઈ દાતાઓ પાસેથી ફંડ ઉઘરાવીએ. આજ દિવસ સુધી કિસાન સહકાર સમિતિ છે એ કોઈ ફંડ નથી ઉઘરાવતી. એ સ્વ ખર્ચે જે લોકોને પોતાના ખર્ચે સેવા આપવી છે એવા લોકો જોડાય છે અને પોતાના ખર્ચે જવા આવવાનું, પોતાના ખર્ચે જ રહેવાનું અને પોતાના ખર્ચે લોકોને મદદરૂપ થવાનું, આવું એક સંગઠન છે. એક ખેડૂત બીજા ખેડૂતને કેમ મદદરૂપ થઈ શકે એનું ઉત્તમ ઉદાહરણ છે કિસાન સહકાર સમિતિ પૂરું પાડી રહી છે. એટલે કિસાન સહકાર સમિતિ અને અન્ય કિસાન સંગઠનમાં તમને ઘણો બધો અંતર જોવા મળશે બેન.
પરેશભાઈ, છેલ્લો સવાલ છે કે જુનાગઢમાં આટલી બધી ભીડ ભેગી થઈ, ખેડૂતો ભેગા થયા, હલ્લાબોલ થયું, તમે અલ્ટિમેટમ આપી દીધું પણ કંઈ જ ન બદલાયું, તો ગાંધીનગર જઈને શું બદલાઈ જશે? દબાણ ઊભો કરવા સિવાય શું થવાનું?
બેન, દબાણ છે ને એ જ બહુ મહત્વનું હોય છે. દબાણમાં જે ગાંધીનગરમાં 9 તારીખે જે દબાણ ઊભું થશે એ મને લાગે છે કે સત્તાના જે પાયા હોય ને હચમચી જશે. અને સત્તાના પાયા જ્યારે હચમચતા દેખાય ત્યારે કોઈ પણ સત્તાધારી પક્ષ હોય એને જે ખેડૂતોની માંગ હોય એ માંગ સ્વીકારવા માટે મજબૂર થવું પડતું હોય છે. એટલે ગાંધીનગરની અંદર જે અમારો કાર્યક્રમ છે એની અંદર જે મોટી સંખ્યામાં ખેડૂતો આવવાના છે એ આયોજન અત્યારથી જે અંદર પ્લાનિંગ અમારું ચાલુ છે એ મુજબ જેટલી સંખ્યામાં જે ખેડૂત આવવાના છે, હું એટલું ચોક્કસ કહી શકું કે મેં જુનાગઢની અંદર 10 નવેમ્બરના રોજ જે અમારો કાર્યક્રમ થયો હતો એની પહેલા મેં આપને પણ કહ્યું હતું કે જુનાગઢના ઇતિહાસમાં ક્યારેય એકઠા ન થયા હોય એટલા ખેડૂતો થશે. અને બેન, આપની પણ ઉપસ્થિતિથી આપ પણ એક પત્રકાર તરીકે એક રિપોર્ટિંગ કરવા માટે ત્યાં આવ્યા હતા અને તમે પણ જોયું હશે જુનાગઢથી ક્યારેય પણ એટલી મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હોય એવા દ્રશ્યો કોઈ જોયા નથી. એટલી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા. અને હવે ગાંધીનગરમાં જે ખેડૂત એકઠા થવાના છે એની અંદર હું આપને અહીંથી ચોખ્ખું કહું કે ઘણા સમયથી ગાંધીનગરમાં કોઈ આંદોલન નથી થયું. હવે જે 9 ડિસેમ્બરના રોજ જે આંદોલન થવા જઈ રહ્યું છે એ ભારત દેશ આઝાદ થયો ત્યારથી લઈને અત્યાર સુધીમાં ક્યારેય પણ એકઠા ન થયા હોય ને એટલા લોકો તમને ગાંધીનગરમાં 9 તારીખે એકઠા થયેલા જોવા મળશે. અને એ જે ચિત્ર સામે આવશે ને એનાથી સત્તા હચમચી જશે. માત્ર ગાંધીનગર નહીં બેન, આનો પડઘો છે એ 9 તારીખે દિલ્હી સુધી પહોંચવાનો છે અને દિલ્હીથી પણ કદાચ આદેશ થઈ શકે કે આ જનસેલાવ જોતા હવે એવું લાગે છે કે ખેડૂતોની જે 3 માંગ છે આપણે પૂરી કરી દઈએ.
Thank you so much Pareshbhai, તમે અમારી સાથે જોડાયા એ બદલ. હવે 9 તારીખે શું થાય છે ગાંધીનગરમાં, ખેડૂતો આવે છે, એમની વેદના, એમના જે પ્રશ્નો છે ક્યાં સુધી પહોંચે છે એ જોવાનું રહ્યું. 9 તારીખે પરેશભાઈ જ્યારે ગાંધીનગરમાં ખેડૂતો સાથે આવશે, ખેડૂતોની સમસ્યાઓ જેટલી છે, એમની જે માંગ છે એ બધી અપડેટ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. નમસ્કાર.